બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો આણંદ જિલ્લાના ગંભીરામાં નદી પરનો બ્રિજ તૂટતા મોટી દુર્ઘટના સર્જાઈ. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ગંભીરા પાસે આવેલ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદીનો બ્રિજ તૂટી પડતા સ્થાનિક લોકોમાં તંત્ર સામે આક્રોશ જોવા મળ્યો હતો. ગંભીરા પુલ જર્જરિત થઈ જતા સ્થાનિક ધારાસભ્ય મારફતે સરકારમાં અને તંત્રને વારંવાર રજૂઆતો કરવામાં આવવા છતાં તંત્ર તરફથી કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં ન આવતા આજે આ મોટી દુર્ઘટના સર્જાઈ હતી. બ્રિજ તૂટતા ઘણા વાહન ચાલકો વાહનો સાથે નદીમાં ખાબકતા હતા. અત્યારે લખાઈ રહ્યું છે કે અત્યાર સુધીમાં મૃત્યુ આંક 9 સુધી પહોંચ્યો છે અને મોટી જાનહાનિ થયાની સંભાવના સેવાઈ રહી છે. બચાવ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. નજીકના રહીશો મારફતે ઇકો કારને રસ્સા વડે બહાર કાઢવામાં આવી હતી, જેમાંથી 6 મૃતદેહ મળી આવ્યા છે અને મૃત્યુ આંક વધવાની આશંકા છે. રિપોર્ટ નઈમ બાબા રાઠોડ.
માસી આવે છે, આવે આવે.
फोटो खींच के ना एक मेरे साइड को भेज देना।
एक घंटा में जो मरी जो है मार सेठ की बात क्या बात कर रहे हो?
જોઈ લે ઓય, નીચે પડી જો.
હવે સરકારની જવાબદારી છે કે આ મામલે તરત એફઆઈઆર થાય, જવાબદારોને જેલ ભેગા કરવામાં આવે, કારણ કે દુર્ઘટના થઈ ગઈ છે. હવે રાહત અને બચાવ કામગીરી પ્રાથમિકતા છે અને તંત્ર કરી પણ રહ્યું છે. કેમેરામેન વિષ્ણુ સોલંકી સાથે અમિત ઠાકોર, TV 13 Gujarati, Gambhira, Padra, Vadodara.
બે લઈ ગયા.
આ નાખી દો.
આ ત્રીજી.
જે તે તંત્રની કામગીરી સામે સવાલો ઊભા કરી રહ્યા છે. જોઈ શકો છો, પરિવાર છે અત્યારે.
છે આપનું?
જયેશ પટેલ.
આ શું ઘટના બની છે?
આ આણંદ જિલ્લો અને વડોદરા જિલ્લાને જોડતો મેઇન ધોરી માર્ગ જેવો બ્રિજ છે અને એ બ્રિજનો સવારે 7:45 વાગે એક પાર્ટ વચ્ચેથી તૂટીને નીચે પડ્યો છે સાધનો સહિત. હવે એમાં એવું છે કે જર્જરિત બ્રિજ તો 2, 4, 5 વર્ષથી હતો જ, પણ તંત્ર વારંવાર પબ્લિકની રજૂઆત કરવાથી અને કરવા છતાંય મેન્ટેનન્સને ખાડા પૂરી પૂરીને ને એ રીતના ચલાવતી હતી. પણ આજે બે સ્તંભ વચ્ચેનો આખો ભાગ એક તૂટીને સાધનો સહિત નીચે પડી ગયો છે અને એમાં લગભગ 5થી 9 સાધનો અંદર દબાઈ ગયેલા લાગે છે. હવે આ એનડીઆરએફની ટીમ અત્યારે રેસ્ક્યુ કરી રહી છે. હવે મરણનો આંકડો અને ઈજાગ્રસ્તનો આંકડો તો એ ટીમનું કામ પૂરું થાય ત્યારે જ સાચો આંકડો બહાર આવશે. અત્યારે તો આશંકા છે કે 30એક માણસની જાનહાનિ થઈ હોય એવું લાગે છે.
ઘંટી છે, તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.